માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો welcome back to M D vlog channel. અને આજે અમે આવી ચૂક્યા છીએ khodaldham મંદિરે અને એમાંનું આપણે એક જોયું કે અહીં khodaldham જે પેંડા છે, જે દેવકી ગાલોરનો ટેસ્ટ આપણને અહીં આપે છે, એની રેસીપી જોઈ અને આપણે અહીંનો ટેસ્ટ કેવો છે એ બધું જ આપણે જોવાનું છે. એટલે મારી સાથે બન્યા રહેજો. આપણે અંદર જઈએ અને ચેક કરીએ શું છે શું નહીં. શું કે ભાઈ, મજામાં? શું કે તમારું નામ?
મજામાં. સંદીપભાઈ.
સંદીપભાઈ. તો તમારે અહીંયા પેંડા જે ફેમસ છે એનું કારણ શું હશે? કારણ કે અમે આવ્યા ત્યારે અમે બોર્ડમાં વાંચ્યું કે દેવકી ગાલોરના પ્રખ્યાત પેંડા. તો તમારે દેવકી ગાલોરમાં કોઈ શોપ ખરા?
હા, ત્યાં ત્યાં મહાવીર પેંડાઓ છે.
હા હા. ત્યાં શું નામ હશે આપણે?
ત્યાં બીજી, હા,
મહાવીર પેંડા. અહીં તમારે કેટલો ટાઈમ થયો છે સંદીપભાઈ?
અહીંયા છ છ વર્ષ છે.
છ વર્ષ જેવું થઈ ગયું. પેંડા જે બને છે તાત્કાલિક આપણે સેલ થઈ જતા હશે, રોજે રોજના બનતા હશે.
હા હા, રોજે રોજના બનાવીએ.
તો આપણે સંદીપભાઈ ઇન્ટરવ્યુ આપ્યું ને એને બધી કીધું પણ. સંદીપભાઈ જો અહીંયા પેંડાનું અત્યારે દૂધ ઉકાળી રહ્યા છે. આપણે ત્યાં જઈને જ વાત કરીએ કે કેટલા લીટર દૂધ છે, શું છે, હું બધું. હાલો, તો ફાઇનલી અત્યારે આપણે સંદીપભાઈ દૂધ ઉકાળે છે. આપણે પૂછીએ આ કેટલા લીટરનું દૂધ છે, શું છે. તો શું કે સંદીપભાઈ, કેટલા લીટર દૂધ હશે તમારે?
ચોવીસ લીટર.
ચોવીસ લીટર દૂધ છે. તો આ નોનસ્ટોપ આવી રીતના ઉકાળવું જ પડે કે એટલે આવી રીતના ચાલુ જ રહેવું?
હા, નો સ્ટોપ.
કેમ ચાલુ જ રાખવાનું?
હા, ચાલુ જ રાખવાનું.
કમસે કમ કેટલી કલાક લાગતી હશે આમાં?
સવા બે કલાક.
સવા બે કલાક સુધી સતત.
હમ
તો આ સવા બે કલાક સુધી સતત અમને ઉકાળવું પડે ત્યારે આ પેંડા તૈયાર થતા હશે ને?
હા,
એ પ્લસ આમાં ખાંડ ને એ બધું પછી.
પછી એટલે પ્રોસેસ આમાં જ આવી જાય.
બરાબર, ઓકે. હા, અંદર આમાં બધું થઈ જાય ને.
હા.
નોનસ્ટોપ અમે સાડા ચારે વિડીયો સ્ટાર્ટ કર્યો હતો અને ત્યારે દૂધ આપણે ફૂલ આખું આ જે કઢાઈ હતી એ ભરેલી હતી ને અત્યારે થોડીક અધૂરી થઈ ગઈ છે. અને અત્યારે વાગ્યા છે, મિતભાઈ કેટલા વાગ્યા છે? સાડા પાંચ થઈ ગયા ને, એટલે કમસે કમ એક કલાક જેવું થઈ ગયું છે. અને ભઠ્ઠી જો નોનસ્ટોપ ચાલુ જ છે. એની કેટલીક વાર લાગતી છે?
દોઢ કલાક.
દોઢ કલાક જેવું થઈ ગયું. માછલી સ્ટાઇલમાં આપણે જે પેંડા બનાવવાની જે ભાઈની સ્ટાઇલ છે યુનિક રીતે બનાવે છે અત્યારે. તો અત્યારે ફાઇનલી પોણા છ થઈ ગયા. આપણે સ્ટાર્ટિંગ તો લગભગ સાડા ચારે કર્યું હતું અને હવે ભાઈ ખાંડ નાખવાની તૈયારી કરવાની છે. અત્યારે ખાંડ નાખતા હશે ને તમે આમાં?
હમ
તો અત્યારે ભાઈ ખાંડ નાખે છે. આપણે અંદાજિત કેટલા કિલો ખાંડ હશે?
બે કિલો.
બે કિલો ખાંડ હશે. ચોવીસ લીટર દૂધ સામે બે કિલો ખાંડ. ઓકે, હા.
હમ
પ્લસ કઈ બીજું એડ કરવાનું કે ખાલી ખાંડ અને દૂધ જ?
નહીં, ખાંડ જ.
Okay okay, ready. અત્યારે તમે જોઈ શકો છો કે કઢાઈ આખી ભરેલી હતી, એમાંથી નોનસ્ટોપ સાવ અડધી થઈ ગઈ છે અને થોડીક લાલાશ પડતું દૂધ પણ થઈ ગયું છે અને કણી કણી ટાઈપ દેખાઈ રહ્યું છે. અને ભાઈ આવી કાળઝાળ ગરમીમાં કાળઝાળ ભઠ્ઠીમાંથી ગરમી એટલી ઉત્પન્ન થાય કે તમે બાજુમાં નહીં શકો શકો, એટલો પસીનો પસીનો ભાઈ થઈ ગયા છે. એટલે તમે મહેનત પણ જોઈ શકો છો, ફૂલ મહેનત છે અત્યારે. તો સતત અત્યારે અઢી કલાક જેવું તો થઈ ગયું છે, કારણ કે સાડા ચારનું ચાલુ હતું, અત્યારે થઈ ચૂક્યા છે સાડા છ. અને તમે જોઈ શકો છો જો માવા ટાઈપ અને આછી આછી માવાની સુગંધ પણ આવી રહી છે. તો સંદીપભાઈને પૂછીએ આપણે, હવે કેટલીક વાર લાગશે સંદીપભાઈ?
દસ મિનિટ.
દસ મિનિટ જેવું થશે. દસ મિનિટમાં આપણે તૈયાર થઈ જશે ને એકદમ.
હા,
પછી આ વારવાના પેંડા
થોડુંક ઠરી જાય પછી દસ પંદર મિનિટ પછી.
અચ્છા, ઓકે. તો એને ઠંડુ થવા દેવું પડે, દસ પંદર દિવસ મિનિટ ઠંડુ થઈ જાય પછી વાળવાના પેંડા. અત્યારે તૈયાર થઈ ગયું છે અને ભાઈએ બકડી ઉતારી લીધું નીચે, એકદમ માવા ટાઈપ તૈયાર થઈ ગયું છે, સુગંધ આવી રહી છે.
પટેલ, ટેબલ લઈ લ્યો.
ફૂલ તૈયારી સાથે ભાઈ અત્યારે ચોકીમાં નાખવાની તૈયારી કરે. હા હા, આમ જુઓ તમે, એકદમ મલાઈ અને આમ એકદમ માવા સાથે જો પેંડા તૈયાર થઈ ગયા આપણે દેવકી ગાલોડિયા ફેમસ મસ્તીના. અત્યારે ચોકીમાં ભાઈ સંદીપભાઈ નાખી રહ્યા છે. હા હા, સુગંધ આવે મસ્તી જોરદાર. હું પાથરી દીધું આમ જુઓ અત્યારે ઠરવા માટે. તો ફાઇનલી અઢી કલાકની મહા મહેનતે આ તૈયાર થયેલો અત્યારે માવો છે. અને માવામાં એ લોકોએ કંઈક આવડું અમથું ફૂલ બનાવેલું છે, એ આપણે ડિઝાઇન પાડવા માટે આપણે ડિઝાઇન પાડવા માટે જશે ને પેંડાની અંદર.
આ ડિઝાઇન પડવા માટે છે.
એ પ્લસ તમે આ જે અત્યારે જેટલા લીટર દૂધ નાખ્યું એમાંથી કેટલા કિલો આપણે પેંડા થયા છે તૈયાર?
અમે ચોવીસ લીટર દૂધ બાળીએ ને તો છ કિલો પેંડા બને.
હા હા, શું વાત છે, ચોવીસ લીટર દૂધ બાળો એટલે છ કિલો પેંડા બને.
હા, છ કિલો પેંડા બને.
ઓકે, તો ફાઇનલી ભાઈ આપણને ટેસ્ટ કરવા માટે આપ્યા છે.
ટેસ્ટ કરો,
આપણે દેવકી ગાલોડના ફેમસ thabdi penda છે, એટલે આનો આપણે ટેસ્ટ કરી કેવો લાગે. આવો તમે જો, એકદમ રચકા ટાઈપ છે આ, જો કણી કણી આમ બરાબર. તો આપણે ટેસ્ટ કરીએ.
કણીદાર પેંડા હોય.
એવું એટલું છે કે આપણે રાજકોટ ગોંડલ જેટલા લોકો નજીક વાળા છે ને એને હવે દેવકી ગાલોડ જવાની જરૂર નથી. ત્યાં અહીંયા khodaldham માતાજીના દર્શન કરવા આવે એટલે અહીંથી પેંડા લઈ જાય અને સેમ ટુ સેમ દેવકી ગાલોડ જેવો ટેસ્ટ અહીંયા મળી જાય. એકદમ ટેસ્ટદાર કણીદાર પેંડા. ફાઇનલી આપણે તો thabdi પેંડાનો ટેસ્ટ કર્યો. હવે મિતભાઈ જો આમ ડીશ લઈને ઊભા રહી ગયા. શું કે તમે ટેસ્ટ કર્યો કે નહીં? આપણે ટેસ્ટ કરી જણાવી દો કેવા છે.
નથી કર્યો. પેડા તો આપણે મોસ્ટ ઓફલી બધી જગ્યાએ ખાતા જ હોય, તો thabdi પેંડાની વાત આવે ને,
હા હા, એટલે દેવકી ગાલોડ યાદ આવે ને?
દેવકી ગાલોડ હવે જવાની જરૂર નથી.
આપણે એવું લાગે કે અત્યારે દેવકી ગાલોડની અંદર આવી ગયા, પણ અત્યારે દેવકી ગાલોડની અંદર નથી. આપણે khodaldham માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા અને એમાં આપણે khodaldham પેંડાનું જોયું એટલે આપણે ટેસ્ટ કર્યો. ટેસ્ટ એકદમ જોરદાર છે, મજા આવે, આનંદ જ આવ્યા રાખે. મારું તો ખાવાનું ચાલુ છે ને. આ લોકો જો પાછળ અત્યારે લાઈવ પેંડા બનાવવાનું ચાલુ છે. અહીંયા જો ચોકીમાંથી માવો લઈને ભાઈ તૈયાર કરે છે અને આ બાજુ જો આ ભાઈ ડિઝાઇન પાડવાનું ચાલુ છે, લાઈવ પેંડા તૈયાર કરવાના ચાલુ છે સેમ ટુ સેમ અત્યારે. એટલે નોનસ્ટોપ આ લોકો લાઈવ પેંડા તૈયાર કરીને અત્યારે જેટલા તાજા વેચાય એટલા વેચી જ નાખે, સેલ કરી જ નાખે. તો ફાઇનલી આપણે પેંડાનો ટેસ્ટ કર્યો, રસ પીધો, સોડા પીધી, બધું ટેસ્ટ કર્યો અને સતત આપણે ત્રણ થી ચાર કલાકથી અહીંયા છીએ એટલે આજુબાજુની સોડાને ચા ટેસ્ટ કર્યો, પણ આ લોકો જેવો ટેસ્ટ આપણને આજુબાજુ ક્યાંય મળ્યો નથી, કારણ કે અમે એન અને અમિતભાઈ સાથે હતા એટલે ટેસ્ટ તો કર્યો છે. હવે આ વિડીયો અમે અહીંયા સમાપ્ત કરીએ છીએ. Md vlogsમાં નવા વિડીયો સાથે ફરી પાછું તમારું સ્વાગત કરશું. ત્યાં સુધી ટાટા બાય બાય એન્ડ આવજો.